જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
તું શું નાઠો પાછું?
અરે અરે બાપા, આ મારું બેટું હારું એક દાડો શરદી થઈ જાય છે ને એક દાડો તાવ આવે છે ને એક દાડો ઉધરો થઈ જાય છે ને હું કરવાનું? કેટલી દવા લાવ્યો, કેટલી દવા લાવ્યો, તોય મટવાનું નોમ લેતું નહીં. બોલો, આ તો લાગે છે ટપકી જવું, તાને પાર આવશે. હારું હારું, તો હના રોગસાના ફાટી નીકળ્યા છે.
વાઘબા.
એટલે ભલા બે ભાઈ બેસ બેસ, આપણે બેસ, પલોટો બેસ.
હા હમ
તો જી આવ્યો બેટા,
આ એ ગામમાં જતો ને.
ગમો જતો.
હા
આ તો ઉધરો થઈ જાય છે રહ્યા.
વાઘબા, તમારે તો રોગ જેવો જ ના.
અલે આ રોગ પણ શું કરે બેટા, એક દાડો શરદી, એક દાડો ઉધરો થઈ જાય છે.
હા, દવા બવા લઈ આવો કે તે?
આ દવા એ કેટલી લાયા બેટા, દવા એ કોઈ કોમ કરતી નહીં.
હા, હમ
આ સિઝન એવી ચાલે છે કે આ બધો જીવડો બીવો રાયડા વાટવાનું થયું કા ઉડે એટલે મોઢા પહેરી તો પછી રોગ જ થકું થાય.
ઓવા. પેલા મેઠોભાઈ નહીં?
મેઠો બસ ને આપણે
હા, એવો નખમાં દુઃખ નહીં.
આ તો ખબર છે હું યાર, મારે જેટલી ઉંમર ખબર છે, નખમાં દુઃખ નહીં મને ખબર છે.
એ તમારી જેટલી ઉંમર નહીં. હા,
મારે તો બનતું જ નહીં હોય અંગાત.
કેમ?
અમે તો મારામાં ના, મારા ના બને ભાઈ, મારા મેળ આવ્યો જ નહીં અંગાત, મેઠિયા અંગાત તો અમારી ચાંદની દુશ્મની ચાલે જ છે.
હા, હમ હા, લેડમાં જવું તાર.
આવો હા હેઠ આવજો બેટા.
હા હા.
હા હા, હાલો, મને આ ઉધરો ઉધરો થઈ જાય છે ને આ મેઠિયાનો તો હાલો કેટલો વખોણ થાય છે ગામમાં, ગામમાં કેટલો વખોણ થાય છે ને. મારે તો છત્રીનો આંકડો છે મેઠિયાને બધાને તો. ના બોલાવતો જ નહીં મેઠિયાને. અને હારું એનો વખોણ થાય એટલે મને ઈર્ષ્યા બળસ, હા મને ઈર્ખા બળસ છે, એનો વખોણ કોક કરીને જાય ને એટલે. બરોબર વાંધો હેલો, કશું વાંધો નહીં.
અરે બાપા, હે પ્રભુ, અરે આ છોકરાને કહું એટલે ખેતરમાં ઓટો મારો કરી મને એક તો હા સાડા છે પણ નહીં, છોકરા સમજતા હાવ ભરતા જ નહીં. હે રામ રામ રામ. હાય, વળી પાસે જો રોજ ભૂંડ આવે છે મોય તો સણકો આ ખોટું કરવો પડે.
કળાબા હાજા છો કે?
આવો છોકરા ભાઈ, અમે શાર સુધી હાજર આવું.
તમે શિખર હું જ કોઈ શરીરમાં તમારા ઠેકોણો હાસવતા જ નહીં. શરીર હાસવવું ના પડે, પણ ખબર તો છે કે અત્યારનો આ સમય કેવો છે, આ બધો હાઇબ્રિડ બિયારણ વાળો બધો ખાવાનું બધું થઈ ગયું.
ઓ બાપા, હા સરસ બેટા મને.
આ તમારા કરતી તો પેલા મેઠોબા કેટલા ગહેરા છે, ઉંમર લાયક તો એ ઘોડા જેવા હેડે છે, બોલો. અને તમને અત્યારથી આ પગ આવી રહ્યા લ્યો ટોટિયા. તો તમે શું કરો છો? શરીર હાસવતા નહીં હમુદો. આ માણસ એટલો મજબૂત માણસ છે, બોલો. તમારા કદી ઉંમર લાયક છે તોય.
અરે બાપા, અરે હેડ બેટા,
અને કોઈક ખાવા પીવા નાખો ને હરખું શરીર હાથો તમે. મને આખા ગામમાં વાતો થાય છે કે મેઠો બાદ આમ જેવા છે.
મારી માની છોકરા આખો ગોમ, આખો ગોમ બસ એ ભોડાળીઓ મારો દુશ્મન. અને જાણે જાણે જો તો તે દાડે પેલી કંશી કંશી ડોશી કહેતી હતી કે કાંઠા રો કે તમારા હાથલા પેલા કે મેઠો ભાઈ રહ્યા કે નખમો દુઃખ નહીં. આખા ગોમો અને ઢંઢેરો પીટાયો છે, આખું નવાઈનો ભોટંગડા જેવો થયો છે. આ રોમનું ખાધું છે એટલા એવો છે. અરે અરે હા સળ્યો છે. એ બાબા લોટો પાણી પીવું પડશે. લાય આ વાઘુ જઈને ઘેર જઈને કહું થોડો હા બે પછી ઘેર જાઉં.
બરોબર ફરતી નહીં. આ જેનો ધરો છે ને એ શરતીમાં નહીં. આ જોડી પાછા મને મકઈના રોટલા હોભળ્યા છે. મેં કહું આજ તો મકઈ ભેળી અને રોટલા ખાવા છે ને ડોશીને પાછો કહું કે આજ તો શીલની કઢી બનાય, મકઈનો રોટલો ને શીલની કઢી ભાઈ. તાણે ભાઈ આ ઘંટીનું તો દળેલું મજા આવે છે ખાવાનું.
હા, માથું એવું દુખાય છે ને મને તો હોય.
શું થયું?
માથું ચડ્યું.
માં તો આપણો જળતો છે, જોયું છે?
વાતાવરણ એવું એટલે થાય ખરા.
અરે વાતાવરણ વાતાવરણ કશું ના નળા. ખાવા રાખો, ખાવા રાખો.
હા, ખાવાનું તો રાખીએ હવે, આપડે હારું હારું ખાવા જુઓ પણ.
તાણે આ દેશી આ ઘંટીનું દળેલું ખાઈએ ને કદી જિંદગીમાં પણ તાવ ના આવે.
ખરી.
માથું હું કદી જિંદગી ફરક ના તાવ, ખબર છે?
હમ.
આ સુધી આપણા બધું ખાધું છે ને ચોખ્ખું બધું ઘી, ઘરનો દોણા, તાણે આપણા મજબૂત ટક્યું છે શરીર, ખબર છે ને તને?
હમ. ખરી વાત.
તો એ તો રે પેલો મોટલો બે ગોમમાં અને ક્યાં ગળફાવાળા નાવાળા કાઢે છે, એ વાઘો અને કળવો.
હમ. આ એમના હારું ખાવા ના જોવો, એમના પૈસા આડાવડા વાપરવા જોવા.
એટલે હું એ જ કહું છું ડોશી કે આ શરીર છે તો પછી શરીરમાં આપણે સારું ખાવું પડે, શરીર હાસવવું પડે.
હમ.
મજૂરી એવું કા કરતા હોય આપણે? હા, તાણે સારું ખાઈએ તો શરીર હસવાય.
હાચા વાત તાણ. હમ.
પણ મારા ઓળશ્યા ઘરનું ખાય ના પણ બજારના પેલા ગોટા ખા પાછા ગોટ.
કોઈ પૈડવાનું છે?
ઓમાં મકઈ મકઈ એટલે હું જોઉં છું, એટલે કહું છું ડોશી મકાઈ લાવે તો હું ભેળી નાખીને પછી રોટલા બનાવે હો મકાઈના, અને કઢી બનાવવાની સીલની.
હા, મકાઈ. હમ. હા, લે લે. હારું બનાવ.
હો આ ચિંતા કરે ને રોટલો ખાઈ લે મકાઈનો, તાવનો ભાવ જતો રહે, વાયરા પેક છે તાવ. આણ.
અરે
હે હા હે પ્રભુ.
કડવા ભાઈ,
હા ભાઈ, અલ્યા ખેતરમાં જોતો અને હારું હા સડે તે મૂકો લઈને ત્યાં હા ગોભાઈને ઘેર જઈને તો થોડું બેહું.
હા, એ શાંતિથી ઘેર બેસી રહેતા હોય તો.
એટલે આ શું કરે આ છોકરો મારા બેટા, એક તો મોનતા નહીં.
હા,
હું કહું છું લે મને હા સરસ ખેતરમાં ઓટો મારી આવો કે, પણ ઉઠતા જ નહીં.
માને આ ઉધરો થઈ જશે યાર. આ તઈ દાદી ઉધરો મટતી જ નહીં. કયો શું કરે કયો
પણ લોક રાજી થાય છે કે થોડું પાણી લાવજે, લોક રાજી થયું છે.
ફોની પર થાવ.
હા અલ્યા ભાઈ અમારે ઉંમર થઈ છે તેમાં હા હા સર બધો દુઃખ આવું તાણ તમારે શું રાજી થવાના આવે? અરે ભાઈ હા મોદો તું પડે છે, મોદો હું પડું છું, અને વસલા ગાળાના રીસે બળે છે, રાજી થઈ.
હા, શું કીધું? હા, એટલે બલ્યો હમણાં આવ્યો તો મારા પાસે ને એ વાઘ છે મોદા પડ્યા છો, એટલે આ બધું ઉધરો થઈ જાય. પેલા જ ફોની એ લાગી મેઠિયાન તો કી ન ખમાય દુઃખ નહીં.
હે હા તેમાં આમ તેમાં હમણાં પેલો છોકરો ટીણીઓ મને કહેતો હતો કે ઘોડા જેવા પેલા મેઠોપા નહીં, અને તમે કે હું આ હા સરે છે, હા સરે.
હમ હમ હમ
આ મારો બેટો આપણાને રીસે બારવા આ ગામમાં ફરી ફરીને ક્યાં છે કે પેલા બે અમાને હું આવું મને આ કે નખમોય દુઃખ નહીં, નખમોય દેખો તો એક કામ કરીશ,
હા હા, નખમાય દુઃખ નહીં. હા,
મને નહીં રવાતું ના સહન શક્તિ મારામાં નહીં.
સાચી વાત છે યાર.
મને મને વધારે તો અને કોઈ નહીં, પણ નખમાં દુઃખ તો લાવવું પડે.
હું
હા કામ કરજે, કાઢ પકડ.
હા, વાત સાચી છે. હા હા
અત્યારે ખાઈને પોઠિયાને ગોળી પડ્યા, નખત ખેંચી નાખીએ, ગામમાં ખબર પડે બધા.
હા, પણ એ ભારવો ના જો આપણને.
હા પછી મારી નહીં આવશું પછી કોઈ કે એ તો હાણાને ખેંચી દેવ, દોડી દેવ.
હા, તને વધારે શ્વાસ ચડશે યાર. બસ
હા પણ નખ ખેંચી જ લેવો છે. પછી કોઈ કહે કે નખમાં દેખી, કોઈ ઘેર જઈને પૂછ્યા હોય નખમાં દુઃખ છે કે તો ખબર પડે.
બસ વાત સાચી. હા,
કાઢ પકડ હેડ, પણ થોડો હા બેહન.
લે ચોપડ્યું
હા એ મશીનનો પોણો પકડ્યો ને એ થેલી ફેંક મોય હર્ષે પકડ.
લે લે હેડ. તારે ઊંઘ્યો છે કે તારે
હા પાડાને ગોળી પડ્યા છે અત્યારે બરાબરનું ખાઈ.
એ બતાવી દે છે નખમાં દુઃખ નહીં.
હા પછી કોઈ કહેવા વાળો આવે ને કે ભાઈ મેઠા નખમાં દુઃખ નહીં, જઈ એને જોતા.
જોતા હો. સાચી વાત.
હા નખ ખેંચ લેવો છે. હું નતો કહેતો, હું કહેતો હતો કે પાડાને ગોળી પડી રહ્યો છે, પણ ઊંઘી રહ્યો હોય તો બરોબર છે કે આ તો ઢીબે ને ઢીબે આપણા હા કાંઈક નાખે એવો હા તો સડેલો છે, તનું ધ્રોવાસ બંધ થઈ જાય.
હા, સાચી વાત. સાચી વાત.
તું માં ના હાલે છે, ખાલી નખ જ ખેંચવાનું છે. લાઈન લાઈન તું નહીં કરી ટેકો.
ઓ નખ
ઉધરો ના ખાઈ લે તો હું હાલ થોડા હા બંધ કરી નાખું ને તું ઉધરો કાઠો થઈ જાય. આવા નહીં
મોઢા કોક ઢોકી કાઢી યાર.
ખેંચીને પટ્ટી જ મારવાની. તું એનો હાથ પકડી રાખ, એનો હાથ પકડ વગડી હાલ મને મોટો નખ હોય ખેંચવો.
હા
નહીં નહીં ઉઠ્યો. બે હાથથી તમે તું શું નાઠો પાછો?
તારી ઓ બાપા રે, ઓ બાપા રે, એ ડોશી, એ ડોશી, ઓહો જોકા મારા હાથે શું થયું તો ત્યાં આ લોહી આવી ગયું, આ નખ ને બગ જતો રે મારો યા.
હા, હું થયું? કેમ ન
અરે શી કરા શી કરે, ખાલી બલી હતી શું હતું? ઉંદેડો બુંદેડો હતો?
લ્યો, ઉભા રહો, હું કોક લેતી આવું, પાટો બાટો બોધ્યો.
અલ્યા તારી, અલ્યા કો નખ લઈ ગયું લે. આ ખલ્યો શીખર છો તે, આ ખાવાનું શીખર છે. હા, આ ડોશીને મને કોઈ ખબર પડતી નહીં. ડોશી કાલે પાટો લાઈન અડધા લાઈન, બીજું કોઈ દવા બવા ચોપડી નહીં.
હા
ખબર
લેજો, રૂમાલ બોધ્યો હાલ.
તને ખબર પડી? આમાં ખબર પડી?
હા
આ શેમ માર નખ લઈ જઈ ખાલી ખબર પડી?
ચમ
મકાઈના રોટલાનો મેક આવી આ નખમાં ભરાઈ ને એટલા નખ લઈ જઈ.
હરખા હાથ ધોતા નહીં તમે તો પાછા.
તાણ એ અડધર નુક ચાલશે, અડધર રાહ ને પેલી કરી દઈએ. આપણો કોઈ થતું હા તો જે આ ખલ્યોને ખબર પડે કે મેઠાપાની ખાવાનું સારું શું કેવું ના ડોશી, કશું ના થાય. તાણે
હું જો હવે
માટી જા, કોઈ કશું ના કહેવાય. નખ જતો રે મશો બીવાવાના આવે છે, ગભરાવાના આવે છે.
છે નવી નવી નીકળી નહીં.
હા
નવી નવી બીમારી આવી તારો.
અરે હાજા હા માણસ જતા રહેશે બોલો.
હા હા મારો
તાણ અત્યારે કોઈ બીમારીનું કોઈ નક્કી જ નહીં.
અરે બાપા હાય.
અત્યારે બધું જોઈ બધું ખાવું પડે.
ભાઈ અત્યારે તને એવું છે
અરે છોકરો બેઠા
હા ભાઈ,
કોરા કેવા
ઓ મજામાં ભાઈ. શું કરે તમારે? સારું છે.
હુકા બે જણા રખડ રખડ કરો છો, શાંતિથી ઘેર ઊંઘો કે પણ આ મરવા પડ્યા છો ને હા એકને હા સડો છો ને એકને શીખર શું થયું
ઉધરો થઈ ગયો.
ઉધરો થઈ.
હે બાપા, એ સારું કરજો મારા રોમ.
તાણ તાણ આ તમારા કદે પેલા પેલા મેઠો બાપુ છો,
અલ્યા ભાઈ ઉંમર થાય કે ઉંમર થાય એટલે દુઃખ થાય ભાઈ.
હા
પણ ઉંમર તો તમારે થોડો એકલો નો થાય છે. પેલા મેઠો બા તમારાથી મોટા છે લ્યો, ઈવોને નખમાં દુઃખ છે લગી રે
હા, ના
ના
પૂછો.
જોયું?
તાણ
ખોરા કેવા ભાઈ પેલા.
હું કીધું, હું કીધું,
એ તમારા કરતી ઉંમરમાં મોટા છે તો લગી રે નખમાં દુઃખ છે ઈવોન
ના,
હું નખમાં દુઃખ થઈ ગયું.
ના હોય.
મારી માની છોકરા ઘેર જઈને જોઈ આવો, હું નખમાં દુઃખ નહીં, દુઃખે
જોઈએ આવો
હું જોવાનું હોય.
દુઃખ છે.
તમે, તારે નખમાં જ દુઃખ છે એનું જોઈએ આવો તાને.
હા આવું કહે છે કે નખમાં દુઃખ છે, કશું થાય એવું નહીં.
જીવન તો નતું સારું કશું. ના.
કોઈ થયું નહીં.
ભલે જે કોમ કર, કોક તો હશે જ એમનેમ કિનારે પાછા.
હા હા હા, લેર ખબર લે રહે જી.
ના બધા આપણે બે જણા જોતા આઈએ. ના ના જોતા આઈએ, વાત સાચી ખોટી શું કેવું?
જોતા વળી પછી હમણાં કોઈ થયું હોય તો વળી કશું નતું થયું તો.
વાંધો શું, એ તો ઘોડા જેવા છે ને, મજબૂત માણસ છે.
ગોળા જેવા.
લે આપણે જોતા આઈએ જી. એ કીધું લે
હા,
મેઠાબાને બોલાવજે.
મેઠાબા, ઓ મેઠાબા,
એ મેઠા ભાવ
આવો ભાઈ.
શું છે મેઠો શું છે?
એ એમને થોડી ઓગળી પર હળદર ને લગાવો.
હા
હોભળો, આ ટીનોને બોલાવો.
હા હા,
શું કરો ભા?
અરે આવું હારું થોડું વાગ્યું છે.
વાગ્યું છે?
એ પેલી ખલીએ બટકો ભર્યો કે નખમાં, તે નખ ઉખડી ગયો થોડો.
હા
અરે આવો આવો આવો.
તમને વળી વળી હું વાજ્યું?
આ ખલી આ પેલો મકાઈનો રોટલો બનાવ્યો તો કે તે થોડું મેં કરી દીધી એટલું સોપરે મને તે આમ અડધર સોપરી થોડી પાટો બંધ્યો.
ઓવા તે મો તાણે પેલા બે ડોહાસીને શું કહેતા હતા?
કોણ વળી?
આ પેલા વાઘુભાનું કળો ભા.
કળવો બાબે.
હા,
અમે તો બેઠા હતા કે અમે કીધું કે આ મેઠો ભાગ જોવો ખાલી તમારા કરતી મોટા ઉંમરના તો એવું કશું થાય, આમ છેલ્લા મજબૂત માણસ છે, આમ છેટલા કે અમુક અમે કીધું નખમય દુઃખ ના થાય કે હું ના થાય કે તમે જઈને જોઈ આવો કે.
હા
ઈવોને શું ખબર પડી લે ડોશી?
એ તો આ બાજુ આયા નહીં હે.
હા, ઈવોને શું ખબર ન હોય?
હા
તો જોણે કરે નહીં તો મારા દુશ્મન છે બે જણા.
અને હજુ તો અમે કોઈ જોણે કરી નહીં આવું કોઈ થયું.
એ કે તમે ઘેર જઈને જોઈ આવો કે તમે કહો છો કે નખમાં દુઃખ નહીં, ખાલી જઈને જોઈ આવો કે.
હા
એટલે અમે તો જોવા આવ્યા, સાચી વાત છે ખોટી વાત છે?
હા બેટા, વાગ્યું છે, વાગ્યું. નખમાં દુખ,
હા તો દવા બવા લગાવો.
હા,
નખમાં દુખ છે મને, નખમાં દુખ છે.
હા એટલે વધારે તો નહીં વાગ્યું ને?
ના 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 ના, હો હા જી હો બેટા,
ના હોય દવાખાને જઈ આવો.
ના ના દવા બધા લગાવી દો.
એ હા હો. ડોશી, આમાં તને કોઈ ખબર પડી?
કોક કાળું છે દાળમાં નક્કી.
દાળમાં નહીં, આ છે ને નખ મારો એ ખલી બન્યા ને એ મન્યાળો બન્યા. આ મારા નખ એ ખેંચી ગયા છે.
હે
તાણ આ રીશે બળતા છે બે જણા. આ હું મારું શરીર સારું છે ને એ જોઈ નહીં જતું. એ એક એક હા સળા છે ને એકનો ઉધરો થઈ છે એટલે દુશ્મન ખરા કે પાછા.
મૂળ તો દુશ્મન ખરા તાર. છોડો.
અને આ જોજો મિત્રો, હું મારું શરીર કમ્પ્લીટ છે ઓન જોજો સહન થતું નહીં.
અમારી દુબળી આવી દશા હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.